નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે તમને જણાવીશ કે suprimcourt દ્વારા એક નવો ચુકાદો આવ્યો છે, જે 2025માં આવ્યો છે. તો આ 2025નો જે ચુકાદો છે તેની અંદર જે વૃદ્ધ માતા પિતા છે તેમના સંતાનો જો તેમની સેવા ચાકરી નહીં કરે તેવા સંજોગો દરમિયાન જે વૃદ્ધ માતા પિતા તરફથી સંતાનોને મળેલી દરેક પ્રકારની મિલકત એ પછી કોઈપણ રીતે આપેલી હોય તે પાછી લઈ શકશે મિત્રો. તો ચાલો તમને જણાવું કે આ ચુકાદાની અંદર શું કહેવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, ખરેખરમાં આ જે ચુકાદો છે એ મધ્યપ્રદેશ હાઈકોર્ટનો છે અને મધ્યપ્રદેશ હાઈકોર્ટની અંદર આ કેસ આવ્યો હતો અને કેસનો જે ચુકાદો મધ્યપ્રદેશ હાઈકોર્ટે આપ્યો છે તેના અપીલમાં જવાથી જે સુપ્રીમ કોર્ટની અંદર જે એનો ચુકાદો આવ્યો, એટલે મધ્યપ્રદેશ હાઈકોર્ટનો જે નિર્ણય હતો તેને ફગાવી દેવામાં આવ્યો અને તેની જગ્યાએ સુપ્રીમ કોર્ટે આ નવો ચુકાદો આપવામાં આવેલો છે. તો મિત્રો, મધ્યપ્રદેશ હાઈકોર્ટની અંદર જે નિર્ણય આવ્યો તે નિર્ણયની અંદર જસ્ટિસ સિટી રવિકુમાર અને જસ્ટિસ સંજય કોરાલી આમની જે ખંડપીઠ હતી તેમણે નિર્ણય આપ્યો હતો કે જ્યારે આવી મિલકતની અંદર જ્યારે પણ આપવામાં આવે માતા પિતા તરફથી સંતાનોને, તેવા સંજોગો દરમિયાન આ જે માતા પિતા છે તેમને ફરજિયાતપણે એમની સેવા કરવું એ બંધન કરતા હોવું જોઈએ, પરંતુ જો બાળકો માતા પિતાની સેવા પાછળથી ન કરે તો પણ તેમની પાસેથી મિલકત કે કોઈ પણ વસ્તુ, જમીન કે ઘર મિલકત ગમે તે વસ્તુ હોય એ તેમને ગિફ્ટ રૂપે આપી હોય કે પછી વિલ દ્વારા આપી હોય તો પાછી ન લઈ શકાય. આવો નિર્ણય આવ્યો હતો મધ્યપ્રદેશ હાઈકોર્ટનો. તો આ જે નિર્ણય છે તેને માટે પછી જે suprimcourt છે તેને એવો નિર્ણય આપ્યો કે જ્યારે માતા પિતા દ્વારા સંતાનોને કોઈપણ પ્રકારની મિલકત મળે છે તેવા સંજોગો દરમિયાન જો બાળકો તેમની સેવા ચાકરી ન કરે તો તે મિલકતને પાછી લઈ શકાય. બરાબર છે, એવો આ નવો ચુકાદો આવ્યો છે. કારણ કે આ જે કેસ છે એ કેસની અંદર એક સ્ત્રી છે કે જે તેના પોતાના જે બાળક છે તેના વિરુદ્ધ એને એક મધ્યપ્રદેશ હાઈકોર્ટની અંદર અપીલ કરી હતી, એટલે કે કેસ કર્યો હતો કે મારું બાળક મારી બધી સંપત્તિ લઈ લીધી છે અને મારી સેવા ચાકરી કરતો નથી. તો તેવા સંજોગો દરમિયાન જે પણ વૃદ્ધ માતા પિતા હોય તેમને તો પછી બાળક પણ સેવા ચાકરી ના કરે અને મિલકત બિલકત બધું જ જતું રહે, તો તે લોકોનો કોનો સહારો? એટલા માટે આ જે નિર્ણય મધ્યપ્રદેશ હાઈકોર્ટે આપ્યો હતો તેના બદલામાં સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે કે જો મિલકત ભલે એમને ગિફ્ટ તરીકે આપી હોય કે વિલ દ્વારા પણ લખીને આપી હોય, કારણ કે વિલ દ્વારા જો આપણે લખીને આપી હોય તેવા સંજોગો દરમિયાન પણ વ્યક્તિ માલિકી બદલાઈ જાય છે, બરાબર, સંતાનોને બધું આપી દે છે તેવા સંજોગો દરમિયાન. એટલે જે સંયુક્ત કુટુંબની અંદર રીતે હોય છે ને મિત્રો, બધા જે સંયુક્ત ફેમિલી હોય છે તે લોકોનું જો આ બધા જુદા જુદા નીકળી નીકળીને છેલ્લે એકલા માતા પિતા રહી જાય છે, બરાબર છે? ભલે તેમને સાત દીકરા હોય કે બે દીકરા હોય, પણ કોઈ કારણસર, અગમ્ય કારણસર એ લોકો બધા અલગ અલગ નીકળી જઈને છેલ્લે માતા પિતાને એકલા મૂકી દે છે અને માતા પિતાની સંપત્તિ છે તે પણ દીકરાઓને મય તેમને વહેંચી દીધી હોય છે. તો તેવા સંજોગો દરમિયાન જો આ નવો ચુકાદો આવ્યો છે તે પ્રમાણે માતા પિતાની જે સાર સંભાળ છે તે દીકરા એક હોય કે સાત હોય પણ નહીં રાખે તો દરેકને જે પણ સંપત્તિ આપેલી હશે તે પરત લઈ લેવામાં આવશે. એટલે આ નવા ચુકાદા પ્રમાણે, જે મધ્યપ્રદેશ હાઈકોર્ટનો ચુકાદા પ્રમાણે એવું હતું કે ભલે બંધન કરતા હોવું જોઈએ એમ, બરાબર છે, કે મિલકત જે વખતે આપે તે વખતે એમને બંધન કરતા હોવું જોઈએ. એટલે શું છે કે માતા પિતાએ સંતાનોને મિલકત આપી છે તો સંતાનોએ એમની સેવા ચાકરી કરવી જોઈએ, બરાબર છે? પણ એ ન કરે ને તો એ પાછી ના લેવાય, એવો નિર્ણય હતો મધ્યપ્રદેશ હાઈકોર્ટનો. જ્યારે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે ના, એમને મિલકત આપી છે તો તેમને સેવા કરવી પડશે. અને મિત્રો, આ કાયદાની અંદર બીજું પણ એ દર્શાવવામાં આવેલ છે કે જો સંતાનો property કે મિલકત પોતાના નામે માતા પિતા દ્વારા કરાવી લે અને પછી તેમની સેવા ચાકરી ન કરે તેવા સંજોગો દરમિયાન એ સાબિત થશે કે દીકરા દીકરી જે પણ સંતાનો છે તેમને તેમના માતા પિતા જોડેથી જે property નામે કરાવેલી છે તે બળજબરી અથવા તો પછી કોઈપણ પ્રકારની છેતરપિંડી દ્વારા કરેલ છે તેવું પણ સાબિત થશે મિત્રો, બરાબર છે? એટલે આ રીતે આ જે સુપ્રીમ કોર્ટનો નિર્ણય આવેલો છે તેની અંદર આ સૌથી મોટો સુરક્ષિત એક ચુકાદો છે તેવું આપણે કહી શકીએ છીએ મિત્રો. અને હવે જે પણ વૃદ્ધ માતા પિતા છે તેમને એક સુરક્ષાના ભાગરૂપે સંપત્તિ હશે તો તેમને જરૂરત પૂરી પાડશે મિત્રો. તો મિત્રો, આજના માટે આટલું જ. જો વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. જય હિન્દ, જય ભારત.